સંસ્થાના પ્રમુખ માન્ય શ્રી કે કે ચૌધરી, જેમના વરદ હસ્તે આપણે સ્વર્ગસ્થ મોતીભાઈ રણછોડભાઈ ચૌધરીના કુમાર છાત્રાલયનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન સંપાદિત કર્યું એવા માન્ય મુરબ્બી પદ્મશ્રી શ્રી રઘુવીરભાઈ, માન્ય જગદીશભાઈ, મંચસ્થ સર્વેદાતા ભાઈઓ બહેનો, યુવાન મિત્રો, ખાતમુહૂર્તનો પ્રસંગ ચાલુ હતો એટલે આંજણા ગામના પ્રમુખ શ્રી મને પ્રશ્ન પૂછતા હતા. મુત્સદીવાળા વ્યક્તિ હોય એટલે મુત્સદીપૂર્વક પૂછે કે વિપુલભાઈ, તમને અને આદર્શને આ કુમાર છાત્રાલયમાં સ્વર્ગસ્થ મોતીભાઈનું નામકરણ કરવાની વિચાર ક્યાંથી આવ્યો, પ્રેરણા ક્યાંથી મળી? મને યાદ છે એ પ્રસંગ કે જ્યારે આ આદર્શ સંસ્થાનો અધ્યક્ષ હતો, સ્વર્ગસ્થ મોતીભાઈને આ પરિસરમાં આપણે બોલાવ્યા હતા. સ્વર્ગસ્થ મોતીભાઈ અને સ્વર્ગસ્થ દ્વારકાદાસ જોશી, આ બંનેને એવું લાગ્યું હતું કે કોંગ્રેસના સેવા દળના કાર્યકર્તાઓ જે કોઈ પણ કામગીરી કરી રહ્યા છે એના કરતા વિસનગરમાં આદર્શ સંસ્થા વધુ સારી કામગીરી કરી રહી છે અને કારણ કે વધુ સારી કામગીરી કરી રહી છે એટલે એને 1 રૂપિયાના કે એવા ટોકન ભાડાથી સેવાદળના છાત્રાલયની જમીન આપી હોય તો આ સંસ્થાના વિકાસ અને વિસ્તાર માટે થઈને ઉપયોગી થઈ શકે.
પરંતુ મારે અત્યંત દુઃખ સાથે કહેવું, કોંગ્રેસના સેવાદળના આગેવાનો દંભી લોકો છે. દંભ એટલો બધો કે જ્યારે મોતીભાઈને અહીંયા યાદ કર્યા હતા ત્યારે કોંગ્રેસના જ એક આગેવાન જે આજે સ્વર્ગસ્થ થઈ ગયા, પૂર્વ સાંસદ પણ રહ્યા, એ ત્યાં સેવાદળના છાત્રાલયમાં જાણે કે આંજણા લોકો એનો કબજો લેવાના હોય એવી રીતે રક્ષણ પૂરું પાડવા માટે થઈને ધરણા ઉપર, ઉપવાસ ઉપર બેઠેલા. મને અન્ય કોંગ્રેસના દંભી મહાનુભાવ સેવાદળના કે જેઓ સ્વર્ગસ્થ મોતીભાઈની પ્રતિમાનું અનાવરણ થતું હોય દૂધસાગર ડેરીમાં, ત્યારે ભાષા એવી વાપરે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો નથુરામ ગોડસેના વારસદારો અને ગાંધીજીના પ્રતીક એવા સ્વર્ગસ્થ મોતીભાઈની પ્રતિમા નું ઉદ્ઘાટન આ ગોડસેના વારસદારો કરવાના. લાગવગથી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પદ્મશ્રી સ્વીકાર્યા પછી હવે જો આપણે એમને પૂછીશું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિશે તમારો શું અભિપ્રાય છે, તો કહેશે આ તો બધા ઓહો સ્વામી વિવેકાનંદજીના વારસદારો છે. આ દંભમાં મને કહે કે આવો ને, આપણે બેઠા છે ઉપવાસમાં તો ઉઠાડીએ. મેં કીધું ઉપવાસમાં જેને બેસાડ્યા હોય એ ઉઠાડે, હું શું કામ આવું ઉઠાડું? કે ના ના વિપુલભાઈ, આપણે તમારે લાંબુ જાહેર જીવન, લાંબુ રાજકારણ કરવાનું, બધાને સાથે લઈને ચાલવાનું, તમે આવો મારી સાથે અને આપણે આ મુરબ્બીને ઉઠાડીએ. હું ગયો, પારણા કરવા છો, પારણા કરાવે અને ઉઠાડાય.
માન્ય પ્રમુખ શ્રી આંજણા ધામના, મારા આપને કહેવું છે, આદર્શ વિદ્યાલય આંજણા સમાજ આજે પગભર થયો છે, આત્મનિર્ભર છે, સ્વાવલંબી છે. અને આ સમાજ પોતાની યુવા પેઢી, દીકરાઓ હોય કે દીકરીઓ, એનું શિક્ષણનું કામ પણ કરી શકે છે અને એની રોજગારીની તકો પણ ઊભી થાય એ માટેનું પણ કામ ઊભું કરી શકે છે. અને અમારે આવી કોઈની દયામાં ક્યાંય કોઈ સેવાદળની જમીનો જોઈતી નથી, નથી ને નથી. જે માણસો અમારા આગેવાનો નિર્ણય, માન, સન્માન ના જાળવી શકતા હોય, જે લોકો પશુપાલકોના રૂપિયા થી ઊભું થયેલું સ્વર્ગસ્થ મોતીભાઈ ફાઉન્ડેશનમાં Vipul Chaudhary ગ્રામ ભારતીની સંસ્થામાં હાજરી આપતો હોય, અમદાવાદ મીટિંગ હોય તો ત્યાં હાજરી આપતો હોય, છતાંય એનું ટ્રસ્ટી તરીકેનું રાજીનામું માંગવાનું અને સ્વર્ગસ્થ મોતીભાઈના ગદ્દારોનો સમાવેશ કરવાની પ્રવૃત્તિઓ કરતા હોય તો આવા દંભી લોકોને ઉઘાડા પાડવાનું કામ, એનું બીડું સંજોગો વસાત કે જે કોઈ પણ કારણોસર મેં ઝડપ્યું છે, તો એ કામ પણ હું કરતો રહેવાનો છું, કરતો રહેવાનો છું ને કરતો રહેવાનો છું. મને આનંદ છે માન્ય કનુભાઈ, મેં સાંભળ્યું માન્ય રઘુવરભાઈ પાસે તો ગ્રામ ભારતીની સંસ્થામાં પણ આપ છાત્રાલયનું કામ કરી રહ્યા છો. મને યાદ છે પ્રસંગ, કેવા આગેવાનો હતા, અદ્ભુત ના ભૂતોના ભવિષ્ય. મને 2 દાયકા પહેલા શિક્ષણના ક્ષેત્રમાં થોડું કામ કરવાનું મન થયેલું. મને એમ કે અત્યારે આપને પ્રેરણા અને ઈચ્છા થઈ છે. 2 દાયકા પહેલા બાપુજીના નામે ટ્રસ્ટમાં નવરાશનો સમય હશે એટલે વિચાર આવેલો, એટલે હું સ્વર્ગસ્થ મોતીભાઈને મળ્યો, એમના માર્ગદર્શન, તબિયત સારી એમની, સ્વસ્થ. 2 કલાક અમે બેઠા.
એમાં મને એમણે સ્પષ્ટ કર્યું કે વિપુલભાઈ, તમને આ ગણપત વિદ્યાનગર થયું છે એવું સારું સંકુલ ઊભું કરવાનું ચમક દમક વાળું મન થતું હશે. કીધું હા બાપુ, વિચાર તો એવો થાય છે. એ ભણેલાઓને વધારાની ભણવાની વ્યવસ્થા છે. જો સ્વર્ગસ્થ માનસીભાઈ પૃથ્વીરાજ પટેલના સુપુત્રને શિક્ષણના ક્ષેત્રમાં કામ કરવાનું હોય તો જેને હાબદું ભણવાનું નથી એની ચિંતા કરજો ને એના માટેની વ્યવસ્થા કરજો. સ્પષ્ટ માર્ગદર્શન. એ કામ ગ્રામ ભારતીના માધ્યમથી માન્ય રઘુવીરભાઈ આપ કરી રહ્યા છો. તો મારી ઈચ્છા છે કે એમાં પણ મારા માતૃશ્રીના નામે 11,11,111 જેટલું કંઈક યોગદાન આપું. મને એમ કે તમે પણ ફક્ત જિલ્લામાં જ નહીં, રાજમાં જ નહીં, પરંતુ આખા દેશમાં અને વિશ્વમાં આંજણાઓની એક ઓળખ ઊભી થાય એવું ભવન નિર્માણ કરવાના સપના સાથે આગળ વધી રહ્યા છો. તો આંજણા ધામના આપના કાર્યક્રમમાં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એમાં પણ હું 11,11,111 મારા માતૃશ્રીના નામે આપીશ. આજના પ્રસંગે આપણે બધા લોકો, આપણા આગેવાનો જે કોઈ પણ આપણને માર્ગદર્શન આપ્યું, એ જે કંઈ પણ આપણને દિશા ચીંધી, એ દિશામાં એ માર્ગદર્શન પ્રમાણે આપણે બધાએ જે ચાલી રહ્યા છે એ વાતનો મને આનંદ છે, મને ગૌરવ છે કે આદર્શ વિદ્યાલય વિસનગર સ્વર્ગસ્થ મોતીભાઈના નામકરણનો વિચાર કર્યો અને એમના માર્ગે જેને હાપતું ભણવાનું નથી એના ભણવાની વ્યવસ્થા થાય એ વાક્યને ધ્યાનમાં રાખીને કામગીરી કરતા રહેશે. ફરી એક વખત આપ સર્વે લોકોનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરી મારી વાત પૂરી કરીશ. જય હિન્દ, જય ગુજરાત.